નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 4ની અંદર અંગ્રેજી વિષયની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા જે તારીખ 9/4/2024ને મંગળવારના રોજ જે પેપર આવનાર છે તેના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ અહીંયા તમારું જે નામ છે તે લખવાનું રહેશે, તમારી શાળાનું નામ લખવાનું છે, અહીંયા બેઠક નંબર છે અને તમારે અહીંયા તમારો વર્ગ જો એ બી સી ડી હોય તો તે પણ લખવાનું છે, ન હોય તો મિત્રો અ લખવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારો પ્રશ્ન નંબર 1થી આપણે શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 4ના મિત્રો તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 છે જેમાં શબ્દોને અનુરૂપ ચિત્રો સાથે જોડ બનાવવાની છે. તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, પહેલો શબ્દ છે બુક, તો આપણે બુકનું જે ચિત્ર આપેલું છે તેની સાથે આપણે જોડાણ કરીશું. તો અહીંયા એને આપણે બુક સાથે જોડાણ કરીશું. એવી રીતે બીજું છે ગ્લાસ, તો ગ્લાસને મિત્રો ગ્લાસ સાથે જોડીશું. ત્રીજું છે કાઇટ, કાઇટ એટલે પતંગ થાય છે, તો આપણે કાઇટને પતંગ સાથે જોડીશું. ચોથું છે ટ્રાયંગલ, ટ્રાયંગલ એટલે ત્રિકોણ થાય, તો આપણે ત્રિકોણ સાથે જોડીશું. અને પાંચમું એપલ, એપલ એટલે સફરજન, તો આપણે સફરજન સાથે જોડીશું. અને છેલ્લું છે મિત્રો આઈ, આઈ એટલે આંખ થાય છે, તો આપણે એને આઈ સાથે જોડીશું. તો આવી રીતે તમે જોડકા મિત્રો આવશે તો તમારે 6 ગણમાં આ રીતે જોડકા લખવાના રહેશે. પ્રશ્ન નંબર 2 છે, ચિત્રો જોઈને મિત્રો નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. ઉદાહરણ મિત્રો આપેલું છે, પહેલું છે ટેબલ, તો કે is this a table, તો આપણે લખીશું યસ it is. બીજું છે મિત્રો, અહીંયા આપણે હવે જોઈશું તમારા પ્રશ્ન 1 છે, એકની અંદર જોઈએ તો is this a circle, તો આપણે જવાબ લખીશું યસ it is, આ સર્કલ છે. બીજું is this a mango, આ કેરી છે, મેંગો છે, યસ it is. ત્રીજું is this a pen, તો આ પેન છે, તો આપણે લખીશું યસ it is. ચોથું is this a flower, તો આ ફ્લાવર છે, ફૂલ છે, તો યસ it is. તો આવી રીતે આપણે મિત્રો ઉદાહરણ મુજબ વાક્ય લખવાના છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે, જેની અંદર મિત્રો સૌપ્રથમ જોઈએ, પહેલું છે who is your class teacher, તમારા ક્લાસ ટીચરનું નામ શું છે? તો મિત્રો આપણે ક્લાસ ટીચરનું નામ અહીંયા લખવાનું છે. તો તમારા ક્લાસ ટીચરનું નામ લખીને is my class teacher એવું લખીશું. બીજું વેર are your books, તો my books are in the bag, તમારી બુક ક્યાં છે? તો બેગમાં છે. ત્રીજું what is your name, અહીંયા તમારું નામ લખવાનું છે, my name is, બરાબર, અહીંયા તમારું નામ લખી દેવાનું છે. ચોથું how many boys are there in your class, બરાબર, તમારા ક્લાસમાં કેટલા છોકરાઓ છે? મની your boys, boys એટલે છોકરાઓ કેટલા છે? તો 4 boys are my class, તમારા ધોરણની અંદર જેટલા છોકરાઓ ભણતા હોય એ લખવાના છે.
પાંચમું છે, When do you sleep at night? તો તમે કેટલા વાગે સ્લીપ, ઊંઘો છો? તો 9 o'clock sleep at night, બરાબર? અહીંયા મિત્રો પીએમ અને એએમમાં ખાસ ફરક રાખજો. રાત્રિના હોય તો પીએમ આવે અને દિવસના 9 વાગ્યા હોય તો તે એએમ આવશે, બરાબર? એટલે મિત્રો ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે. પ્રશ્ન 4 છે, નીચે આપેલા શબ્દોને યોગ્ય મૂળાક્ષર મૂકી શબ્દ પૂર્ણ કરવાનો છે. અહીંયા તમે જોશો સ્ક્વાયર છે, તો સ્ક્વાયરનો સ્પેલિંગ છે SQURE, એટલે આપણે ક્યુ અને આર મૂકીશું. બીજું છે રેડ, તો RED E મૂકીશું. પછી મિત્રો અહીંયા પેન્સિલ છે, તો PN, બરાબર, NC, બરાબર? તો એ રીતે મૂકીશું મિત્રો, બરાબર? પેન મિત્રો અહીંયા તો પેન્સિલનો સ્પેલિંગ આપણે મિત્રો અહીંયા લખવાનો રહેશે. પ્રશ્ન 5 છે, નીચે આપેલા વાક્યમાંથી ક્રિયા દર્શાવતા શબ્દો શોધીને લખવાનો છે. તો અહીંયા મિત્રો રીડિંગ છે ક્રિયા છે, વોચિંગ છે જોવું એ ક્રિયા છે, પ્લેઇંગ રમવું એ ક્રિયા છે. આપણે અહીંયા લખવાના રહેશે. પ્રશ્ન 6, ધીસ અને ધેટનો ઉપયોગ કરી વસ્તુ નિર્દેશ કરો, બરાબર? નજીક હોય તો ધીસ અને દૂર હોય તો that. This is a mango, આ કેરી છે. That is a table, પેલું ટેબલ છે. This is a chair, તો આ ખુરશી છે. That is a bat, પેલું બેટ છે. તો આપણે એવી રીતે નજીક અને દૂરની વસ્તુ દર્શાવવા માટે આપણે ઉપયોગ કરીશું. પ્રશ્ન મિત્રો 7 છે, નીચે આપેલા વાક્યનું અનુલેખન કરવાનું છે. અનુલેખન એટલે જેવા મિત્રો વાક્યો આપેલા છે તેવા જ પૂર્ણ વિરામ સહિત આપણે વાક્ય લખવાના છે. તો મિત્રો ત્રણે ત્રણ તમારે અહીંયા લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. બીજા અહીંયા મિત્રો બે છે, એટલે કે કુલ પાંચ અનુલેખન કરવાના આવશે તમારે 5 ગુણનું. તો આવી રીતે અનુલેખન કરવાનું છે. પ્રશ્ન 8માં વ્યવસાય કરો અને તેના વ્યવસાય સાથે યોગ્ય જોડ બનાવવાની છે. તો જેમ કે ટીચર, તો ટીચિંગ સ્ટુડન્ટ, બરાબર? ટીચર શું કરે? તો બાળકોને ભણાવે છે, તો ટીચિંગ સ્ટુડન્ટ્સ. પોટર, તો એ કુંભાર શું કરે છે? તો બેકિંગ પોટ્સ, માટલું બનાવે છે. ફાર્મર, તો પ્લાઉસ ફિલ્ડ્સ, બરાબર? પછી ટેલર, તો મેકિંગ ક્લોથ્સ અને પોસ્ટમેન, તો ડિલિવરી લેટર. તો આવી રીતે આપણે જોડ બનાવીશું. પ્રશ્ન 9 છે, આપેલી વસ્તુના આકારના નામ શોધીને યોગ્ય રીતે ગોઠવવાના છે. તો મિત્રો આ લાઇન છે, આ રેક્ટેંગલ છે, આ કોન છે, આ એંગલ છે અને આ ઓવલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારું પ્રશ્નપત્ર આવવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.